મહિલાના મોત બાદ આખરે મોડે મોડે તંત્ર જાગ્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે બનેલ નવીન રેલવે બ્રિજના છેડે વરસાદના કારણે પુલ ઉપર પડેલા ખાડાઓથી એક વૃદ્ધ મહિલાને તાત્કાલિક સારવાર માટે લઈ જઈ રહ્યા હતા ત્યારે ટ્રાફિકમાં ફસાયા બાદ મોત થયું હતું ત્યારે જાગૃત નાગરિકો અને બાહોશ પત્રકારોએ વારંવાર સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરી તંત્રની આંખ ઉઘાડવા સફળ પ્રયત્નો કરવામાં આવ્યા હતા જ્યારે હવે તંત્ર સફાળું જાગી બ્રિજના છેડે તાત્કાલિક અસરથી કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આ કામગીરી હેઠળ છેડા પરનો ભાગ ખોદી નવીન અને મજબૂત બનાવવામાં આવે તો ખાડા પડવાની સમસ્યાનો કાયમી ધોરણે નિકાલ થાય તેમ છે. જોકે હાલમાં ટ્રાફિક વ્યવસ્થામાં ધાનેરા પોલીસ સ્ટાફના જીઆરડી, ટીઆરબી, હોમગાર્ડના જવાનોની ખડે પગે રહી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરાવી રહ્યા છે, જે પ્રશંસાને પાત્ર છે. Iqbal Memon, The News of Gujarat, Dhanera.